સૈડીવાસણ ગામ છે. પતિયાળા ફળિયા, જાંબણ ફળિયામાં, ઘેંચિયા ફળિયામાં જવાના અમારે નાળું જોઈએ છે. નદી ઉતરીને જવું પડે છે. અમારે બહુ તકલીફ પડે છે. અમારે છોકરાને ભણવા મૂકવા આવવા હોય ને તો અમારે મૂકવા આવે છે, કામ ખોટી કરીને મૂકવા આવવા પડે છે. પછી લેવા પણ આવવું પડે છે. અમારે નદી ઉતરીને જીવ જોખમમાં મૂકીને અમારે નદી ઉતરવા પડે છે. છોકરાને ભણવા જવા માટે તકલીફ બહુ પડે છે અમારે. એટલે સરકારને એ માંગણી છે કે અમારે આ પુલ કરી આપે, એટલી અમારી માંગણી છે.
છોટાઉદેપુર જિલ્લો, કવાંટ તાલુકો, સૈડીવાસણ ગામ. અમારે અહીંયા ચાર ફળિયા આવેલા છે સૈડીવાસણના, રામી નદીની પેલી બાજુ. એમાં અમારે સવાર સાંજ બાળકોને ભણવા માટે મૂકવા આવવું પડે છે, લેવા આવવા માટે, લેવા જવા માટે પણ આવવું પડે છે. અને અમારે ઘણા બધા હીરા ખસવું છે, હીરા ખસવા જાય છે, કડિયા કામે જાય છે, કામ અર્થે જતા હોય ત્યારે અમારે વારંવાર નદી ઉતરવાનો જોખમ ખેડીને આવવું પડે છે. વરસાદ વધારે હોય ત્યારે બાળકોને બી રજા પાડવું પડે છે, એમાં શિક્ષણથી વંચિત રહી જાય છે. અને અમારે વસ્તી 1000 જેટલી છે અને જ્યારે કોઈ બીમાર પડે ત્યારે અમારે જોડીમાં નાખીને લઈ જવું પડે છે, ખાટલાનો સહારો લેવો પડે છે. 108 તો જતી નહીં અહીંયા. એટલે અમારે સરકારશ્રીને પાસે માંગ છે કે અમારે અહીંયા મિની પુલ બનાવી આપે એવી અમારી માંગ છે.
વિકાસના દાવાઓ વચ્ચે હું
વિકાસની વાતો કરે છે, પણ અમારે અહીંયા જીવન જરૂરિયાતની વસ્તુ કહેવાય. અમારે જવા આવવા માટે બહુ તકલીફ પડે છે. એમાં અમે વિકાસ, સરકાર વિકાસની વાતો કરે છે, પણ અમારે એ જે નાનો અમથો પુલ બનાવવાની માંગ છે, એટલું અમને બનાવી આપે તો અમે વિકાસ થયો છે એવું માનીએ.
છોટાઉદેપુર જિલ્લો, કવાંટ તાલુકો, ગામ સૈડીવાસણ, રાઠવા અમરસિંહભાઈ. અને હું આટલા વિદ્યાર્થીઓ અહીંથી સૈડીવાસણ સ્કૂલમાં ભણવા જાય છે, પેલી કોતરની પેલી સાઈડના બધા, એટલે ચાર ફળિયાના છોકરાઓ ટાઈમસર નિશાળે પહોંચી શકતા નથી, ટાઈમસર ઘરે આવી શકતા નથી અને અહીંયા રોજ રામી નદી ઓળંગીને જવું પડે છે. એટલે અમારે સરકાર તરફથી અમને જલ્દી રોડ કાં તો કોઝવે બનાવી આપે, એટલે અમારે ટાઈમસરે ઘરે આવી જાય છોકરા અને આ તકલીફથી દૂર થાય. અમે દર વર્ષે આ જ તકલીફથી અમે જઈએ છીએ નિશાળે કે કવાંટ જવું કે ગમે ત્યાં જવું હોય કે ગમે તે કામ હોય તો આ, અને દવાખાને જવું હોય ને તોય અમારે આ રસ્તો, પછી અમારે સોણીનો ઉપયોગ કરવો પડે કાં તો ખાટલાનો ઉપયોગ કરીને અમારે મેન રોડ સુધી લઈ જવું.